જય માતાજી ખેડૂત ભાઈ, વિડીયોમાં Swaraj 735 જોઈ રહ્યા છો, તે ટ્રેક્ટર વેચવાનું છે. તેમાં એન્જિનની વાત કરવી તો તે 3 સિલિન્ડર 39 એચપીમાં આવશે. સ્ટેરિંગ સાદું, clutch single, middle gear. ટાયરની વાત કરવી તો તે 616. પાછળના 12ના. કન્ડિશનમાં ખૂબ જ સારું છે, જોઈ રહ્યા છો. પાર્સિંગની વાત કરવી તો તે GJ 14 AA 9838. Disc brake આવશે. જોવાની વાત કરવી તો તે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકે જોવા મળશે. લેવા માટે કોન્ટેક્ટ નંબર 97249 27796.